ગુજરાતના સૌરાષ્ટ્રના કાઠિયાવાડ વિસ્તારમાં ધાતરવડી નદીના કિનારે આવેલું એક નગર હતું, ધાતરવડ. એ શહેરના રાજા હતા શ્રી જેઠાવડા અને તેમના પુત્રનું નામ હતું માંગડા. એક દિવસ શહેરમાં આવી રહેલી એક જાનને કાગવડ વિસ્તારના ખૂંખાર લૂંટારો છાડવા બાયડ એ લૂંટ્યો. આ વાત સાંભળતાં જ રાજા જેઠાવડા લૂંટારાઓ સામે લડી પડ્યા, પરંતુ દુર્ભાગ્યવશ સેનાની સંખ્યા ઓછી હોવાથી તેઓ યુદ્ધમાં શહીદ થયા. રાજાના મૃત્યુ બાદ તેમની ધર્મપત્ની પુત્ર માંગડાને લઈને પોતાના પિયરે હુમલી ગામે આવી. માંગડા તેમના મામા ભાણ જેઠવા સાથે રહેવા લાગ્યા. મમાજીએ તેમનું ઉછેર પોતાના સંતાન સમાન કર્યું. વર્ષો વીત્યા. માંગડા હવે યુવાન બન્યા. હુમલી પાસેના પાટણ ગામમાં એક વેપારી શેઠની સુંદર પુત્રી હતી, પદ્માવતી. માંગડા અને પદ્માવતી વચ્ચે પ્રેમ જન્મ્યો. તેઓ ઘણીવાર સાથે ચોપટ રમતા. પ્રેમ દિવસેને દિવસે ગાઢ બનતો ગયો. અચાનક એક દિવસ ફરીથી હાહાકાર મચ્યો. લૂંટારો છાડવા બાયડ ફરી આવ્યો અને ગામની ગાયો ઉપાડી ગયો. ગામના યુવાનો હથિયાર લઈને ગૌરક્ષા માટે નીકળી પડ્યા. ભાણ જેઠવાએ નિર્ણય કર્યો કે માંગડાને કહેશો નહીં, એ તો મારા માટે પરધન છે. એને બચાવવું એ મારો ધર્મ છે. પરંતુ માંગડાને આખી વાતનો ગુમાન થઈ ગયો. તુરંત તેણે ઘોડો કાઢ્યો અને યાત્રા શરૂ કરી, ગાયો બચાવવાની પ્રતિજ્ઞા સાથે. પાટણ પાસેથી પસાર થતા પોતે પોતાની પ્રિય પદ્માવતીને મળવા રોકાયા. તે ઘરના ઝરોખે બેઠી હતી. તેણે કહ્યું, ચાલો માંગડા, ચોપટ તૈયાર છે. માંગડાએ શાંત અવાજે જવાબ આપ્યો, હવે નહીં પદ્મા, હું ગાયો બચાવવા જઈ રહ્યો છું. તમે મારી રાહ જોતા રહેજો. પાછો આવીશ અને પછી ફરી સાથે રમીશું. માંગડા યાત્રા પર નીકળ્યા. ત્રીસ ત્રીસ ગામો પસાર કર્યા. હિરણ નદીના કાંઠે પહોંચ્યા ત્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું. એક તરફ ભાણ જેઠવા અને લૂંટારાઓ વચ્ચે જંગ. માંગડા લૂંટારાઓ સામે ત્રાટક્યા. છાડવા બાયડે કહ્યું, તું તો યુવક છે, પાછો ફરી જા. પણ માંગડા તો રાજપૂત હતા. ધર્મ માટે લડી રહ્યા હતા. એકલાએ ઘણા લૂંટારાઓનો સામનો કર્યો. પણ અંતે છાડવા બાયડે કાવતરાથી તેમની પીઠમાં ભાલો ભેદી દીધો. ભાલો છાતી પસાર થયો. માંગડા યોદ્ધા વીર ગતિ મૌત મર્યા. મરણ પામતી વેળાએ તેમના હોઠ પર એક જ નામ હતું, પદ્માવતી. તેમણે મામાને છેલ્લો સંદેશો આપ્યો, પદ્માને કહેજો કે મારી યાદે દુઃખ ન થાય, મારા અંતિમ નમસ્કાર આપજો. જ્યારે ભાણ જેઠવા અને તેમની સેના પાછા ગામ આવી, પદ્માવતી ઝરોખામાંથી રાહ જોઈ રહી હતી. તેણે જોયું, બધાની પાઘડી હતી, પરંતુ માંગડાની નહીં. ઘોડો ખાલી આવતો હતો. પદ્મા સમજી ગઈ, તેની દુનિયા ખાલી થઈ ગઈ. પદ્માવતી જોરશોરથી રડી ઉઠી. વીર માંગડાનું અગ્નિસંસ્કાર થયું, એ જ વૃક્ષ નીચે જ્યાં તેણે પોતાનો શ્વાસ છોડી દીધો હતો. પદ્મા શોકમાં વિલાપ કરતી રહી. પદ્માવતીનું માનસિક સંતુલન બગડી ગયું. માતા પિતાએ વિચાર્યું, કદાચ લગ્ન પછી તે બધું ભૂલી જશે. કિંતુ કોઈ પણ યુવાન પદ્માની હાલત જોઈને લગ્ન માટે તૈયાર નહીં થયો.
અંતે એક કદરૂપ યુવક સાથે તેની લગ્નગાંઠ બાંધવાનો નિર્ણય થયો. જાન ચાલી રહી હતી અને એ જાનમાં એક વ્યક્તિ હતો, માંગડાનો કાકા અરસીવાડા. સાંજ થઈ. જાન વટવૃક્ષ પાસે આવી, એ જ સ્થળ જ્યાં માંગડા શહીદ થયા હતા. અરસીવાડા વૃક્ષ નીચે બેઠા હતા, તેટલામાં કોઈક તળગીલા ટીપાં પડ્યા. તેમણે જોયું, એક યુવાન વૃક્ષની ડાળી પર બેઠો હતો. આંખોમાં આંસુ હતા. તું કોણ? પૂછ્યું અરસીવાડાએ. જવાબ મળ્યો, હું માંગડો, તમારો ભત્રીજો. અરસીવાડા ગદગદિત થઈ ગયા. માંગડા કહે છે, કાકા, મારી આત્મા પદ્મા માટે તડપી રહી છે. મારા એની સાથે લગ્ન થવા જ જોઈએ, નહીં તો હું કદી મુક્ત નહીં થાઉં. અરસીવાડા કહે, પુત્ર, તું તો હવે ભૂત છે, લગ્ન કેમ સંભવ? માંગડાએ વિનંતી કરી, તમે વરરાજાની જગ્યાએ મને જાનમાં લઈ જાઓ. લગ્ન પછી હું પાછો અહીં વટવૃક્ષ પાસે આવી જઈશ. એટલામાં માંગડાએ પોતાની માયાવી શક્તિથી જંગલમાં એક સુંદર દરબારગઢ ઊભો કરી દીધો. બધા જાનૈયાઓને આ ગઢમાં સ્થાયી થયા. બધાને જમવાનું અપાયું. બધા ખુશ, કોઈ શંકા નહીં. મોકો મળતાં અરસીવાડાએ કહ્યું, શેઠજી, તમારો દીકરો ખૂબ જ કદરૂપો છે. ક્યાંક કન્યા પક્ષએ જોઈને ના પાડી દે. આ રાજપૂત યુવાન ખૂબ જ સુંદર છે, તેને સમય માટે વર બનાવો. શેઠ સંમત થયા અને માંગડા પદ્માવતી સાથે લગ્ન માટે ગયા. પદ્માવતી અંદરથી તો માંગડાને જ યાદ કરી રહી હતી, મારે એને વિસરી નથી શકાતું. જ્યારે માંગડા વર રૂપે મંડપમાં આવ્યા, પદ્માવતીની આંખો ચમકી ઉઠી. એ વિચારી રહી હતી, એ તો વીરગતિ પામ્યા હતા, પણ શું એ પરલોકમાંથી પાછા આવ્યા છે? લગ્ન પૂર્ણ થયા. જાન પાછી વળી. વટવૃક્ષ નજીક પહોંચતાં માંગડાનું પ્રેતશ્વાસ બનીને ઝાંખો થયું અને હવે પદ્માવતીની બાજુમાં પાછું એ કદરૂપો વર દેખાયો. પદ્માવતી ઊભી થઈ ગઈ, મારા લગ્ન એ વ્યક્તિ સાથે નહોતાં થયાં. હું એ કદી સ્વીકારી નહીં. શેઠ સમજાવતો રહ્યો, પણ પદ્માવતી અડગ રહી. બધા જાનૈયા પદ્માવતીને છોડીને ચાલ્યા ગયા. પદ્માવતી વટવૃક્ષ પાસે રડી રહી હતી. રાતે વૃક્ષ અગ્નિ જેવી જ્વાલાથી દહાલતું અને એક મહેલ ઊભો થતો, જેમાં માંગડા મનુષ્ય સ્વરૂપે પદ્માવતી સાથે રહેતા. પ્રત્યેક દિવસ વિયોગ, પ્રત્યેક રાત પ્રેમ. આ પ્રેમગાથા આજે પણ કાઠિયાવાડની ધરતી પર લોકગીત તરીકે ગવાય છે. વિરહ, પ્રેમ અને સાહસની આ કથા અમર બની ગઈ છે. મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને અમારી Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ.